એક નિયમ તરીકે પાશ્ચાત્ય દેશમાં લોકો દેહ ઉપર વિશેષ ભાર મૂકે છે. ભારતમાં જે તત્વચિંતકોએ ભક્તિ વિશે લખ્યું છે તેમણે મનુષ્યની આધ્યાત્મિક બાજુ ઉપર વિશેષ ભાર મૂક્યો છે. પ્રાચ્ય અને પાશ્ચાત્ય પ્રજાઓ વચ્ચેનો આ વિચારભેદ લાક્ષણિક કહી શકાય તેવો છે. સામાન્ય ભાષામાં પણ આ ભેદ દેખાય છે. ઇંગ્લેન્ડમાં મૃત્યુનો ઉલ્લેખ કરવામાં આવે ત્યારે માણસે તેના આત્માનો ત્યાગ કર્યો એમ કહેવામાં આવે છે. ભારતમાં તેણે શરીરનો ત્યાગ કર્યો તેમ કહેવાય છે. પહેલો વિચાર કહે છે કે મનુષ્ય શરીર છે અને તેને આત્મા છે, જ્યારે બીજો વિચાર કહે છે કે મનુષ્ય આત્મા છે અને તેને શરીર છે. આમાંથી વધુ જટિલ સમસ્યાઓ ઊભી થાય છે. સ્વાભાવિક રીતે જ એવું ફલિત થાય છે કે માણસ શરીર છે અને તેને આત્મા છે એવો વિચાર શરીર ઉપર સર્વ ભાર મૂકે છે. તમે પૂછો કે માણસ શા માટે જીવે છે, તો તમને જવાબ મળશે કે ઇન્દ્રિય સુખ અને ધન સંપત્તિના ઉપભોગ માટે માણસ જીવે છે. એથી વિશેષ કંઈક હોવા અંગે તેની પાસે વાત મૂકવામાં આવે તો પણ વિશેષ કંઈક છે તેવો ખ્યાલ તેને સ્વપ્ને પણ નહીં આવે. ભાવિ જીવન અંગેનો તેનો ખ્યાલ આ ભોગોની કેવળ પુનરાવૃત્તિ જ હોય છે. આ ભોગો અહીં કાયમ ટકી રહેતા નથી. તેમને છોડીને અહીંથી પોતાને જવું પડે છે તેનું એને ભારે દુઃખ થાય છે. તે એમ માને છે કે ગમે તેમ પણ તે કોઈ એવી જગ્યાએ જશે જ્યાં આવા જ ભોગો તેને ફરીથી મળ્યા કરશે. આવા જ ભોગો, આવા જ ઇન્દ્રિય સુખો માત્ર વધુ સતેજ અને પ્રબળ સ્વરૂપે તે ભોગવવા પામશે. તેને ઈશ્વરની ઉપાસના એટલા માટે કરવી છે કે ઈશ્વર આ ધ્યેય સિદ્ધિનું એક સાધન છે. એના જીવનનું ધ્યેય વિષયોનો ઉપભોગ છે. તેનું એવું જ્ઞાન હોય છે કે એક એવો પુરુષ છે કે જે તેને આવા ભોગો, આવું સુખ દીર્ઘકાળ સુધી આપી શકે છે. તેથી જ તે આવા પુરુષની એટલે કે ઈશ્વરની ઉપાસના કરે છે.